મહિલા એક શહેરમાં પગપાળા પોતાની દીકરી સાથે પસાર થઈ રહી હતી ત્યારે એક નાલાયક યુવકે ચુંબન છોડી દીધું હતું. આમ આ મહિલા અને તેની દીકરી અચાનક જ થયેલા આવા વર્તનથી અશોભનીય ક્ષોભમાં મુકાઈ ગઈ હતી અને ડઘાઈ ગઈ હતી. આમ અત્યારે જેમ છાસવારે આવી ઘટનાઓ સામે આવતી રહે છે કે મહિલાઓ સાથે અણછાજતું વર્તન થઈ રહ્યું છે અને તેના પ્રમાણમાં પણ વધારો થઈ રહ્યો છે. આ જાણીને સંસ્કારી સભ્ય સમાજના લોકો ચોંકી ઉઠે છે અને ડરનો માહોલ પણ ફેલાઈ જાય છે કે ગમે ત્યાં ગમે ત્યારે કોઈ પણ મહિલા યુવતી સાથે કંઈ પણ થઈ શકે છે. આમાં પછી પોલીસે પણ સંજ્ઞાન લીધું હતું. આ મામલો કેમેરામાં કેદ થઈ ગયો હતો. પોલીસ પાસે આ બાબતની માહિતી પહોંચી ચૂકી હતી અને પછી પોલીસે ત્રીજું નેત્ર ખોલી અને તે નાલાયક યુવકની સારી એવી સરભરા કરી હતી. તેની એવી સરસ ખાતિરદારી કરવામાં આવી કે માફી માંગતો તે યુવક પોતાના બે પગ પર ઊભા રહેવા માટે પણ સક્ષમ નહોતો અને હાલક ડોલક થઈ રહ્યો હતો. તેના હાથ પગ ખોખરા કરી નાખવામાં આવ્યા હતા. પોલીસ પાર્ટીએ તેને કાયદાનું ભાન કરાવતા ખૂબ જ સરસ રીતે તેની સર્વિસ કરી હતી, જેથી તે યુવકને ભાન થઈ ગયું હતું કે કોઈ પણ મહિલાની સાથે આવું બેહુદું, અશોભનીય અને ગંદુ વર્તન કરવું તે સમાજ અને કાયદાની વિરુદ્ધમાં છે. તેને એવી રીતનો પાઠ ભણાવવામાં આવ્યો હતો કે હવે તે ભવિષ્યમાં સ્વપ્નમાં પણ ક્યારેય પણ કોઈ પણ યુવતી કે કોઈ પણ મહિલા સાથે આ રીતનું વર્તન કરવાનું તો વિચારવાનું પણ દૂર, પરંતુ સપનામાં પણ તે એની કલ્પના પણ નહીં કરી શકે. પોલીસે તેની સરભરાનો વિડીયો ઉતારીને વાયરલ કર્યો હતો, જેથી સમાજના અન્ય નપાવટોને પણ નજરમાં રહે કે જો મહિલા સાથે કોઈ પણ ખોટું કામ, બેહુદું વર્તન કર્યું તો તેનું પરિણામ શું આવી શકે છે. તમે પણ જો આવા ખોટા કામ કરશો તો પોલીસ એવી રીતનું તમારું સ્વાગત કરશે કે તમે પોતાના પગ પર ચાલવા તો શું, ઊભા રહેવા માટે પણ શક્તિમાન નહીં રહો.
તો મિત્રો, આ બાબત જાણીને તમારું એ વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઈક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આવી જ અવનવી ઘટનાઓ, માહિતીઓ અને બાબતો માટે જાણવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બેલ બટન પણ દબાવજો અને મિત્રોને વિડીયો, સંબંધીઓને પણ ફોરવર્ડ કરજો, જેથી આવી ઉપયોગી માહિતી તે લોકોને પણ ધ્યાનમાં રહે.